આજે આપણે આબુ પર આવી ગયા છે. આબુમાં ગાંધી વાટીકા નક્કી ઝીલ છે. આ તમે દેખો છો, આ નખી તળાવ છે. તમને બતાવું મેં ત્યાં અહીંનું દ્રશ્ય બતાવું, તમે બ્લોગમાં ચાલુ રહેજો. આ નખી તળાવ છે અહીંનું, આબુનું પ્રખ્યાત તળાવ. અહીંયા બોટિંગની સુવિધા મળશે. પછી આ બોલ્સ છે, આની અંદર નાના છોકરાઓને રમવાનું હોય છે. આ અહીંનું પાણી બતાવું તમને. આ ખૂબ સરસ પાણી છે, પબ્લિક સરસ એવી ફરે છે. આ નખી તળાવ છે આખું, બધા બોટિંગ કરે છે, બોટિંગની મજા માણે છે. આપણે તો નહીં કરતા બોટિંગ, અમને થોડું પાણીથી થોડું બીક છે એટલે નહીં કરતા. પણ હવે આગળ તમને બતાવીએ છીએ, તમે જોડાયેલા રહેજો બ્લોગમાં. આજે વેકેશન કરવા નાનું અમથું ટૂર જેવું કર્યું છે, એટલે અમે આવ્યા છે આબુ. સવારે અંબાજી દર્શન કર્યા અને હવે જઈએ છીએ અમે આબુમાં આવ્યા છે, આબુ રોડમાં. એટલે આબુમાં નખી તળાવ પર આવ્યા છે, એટલે હવે નક્કી તળાવમાં ફરીએ, કેવું છે કેવું નહીં જોઈએ. આ રિદ્ધિ સિદ્ધિ વોટર બલૂન છે, એમાં અંદર બલૂન્સ બનાવ્યા છે, એની અંદર બેસવાનું અને છોકરાઓને ગોળ ગોળ ફેરવે છે. 4-5 જણ થાય એટલે એ લોકો ફેરવે છે. પછી તમને બતાવું કેવું થાય છે તે. આ જુઓ, આ બધી નાવડી છે અહીંયા, અને અમુક શ્રદ્ધાળુઓ આવું બધું ગંદકી પણ કરે છે, જે બહુ ખરાબ વાત કહેવાય કે આવા ટુરિસ્ટ પ્લેસ પર આવ્યા હોય ને પછી ગંદકી કરે તે યોગ્ય ના કહેવાય. એટલે આ તળાવ પર આવ્યા છે આપણે.
नहीं, पायल को कर सकती है।
આ નખી તળાવ છે, જુઓ તમે, ખૂબ સરસ વ્યૂ આવે છે અહીંનો. ફોટોઝ બોટોઝ વિડીયોમાં બી મજા આવે એવું છે. અહીંયા બધા બોટિંગની મજા લે છે. તો હવે તમે જોઈ શકો છો, આ ખૂબ સરસ તળાવ છે. આગળ જઈને પછી તમને બીજો વ્યૂ બતાવું. અહીં ટુરિસ્ટો ખૂબ આવે છે અને મજા લે છે. અમે પણ આવ્યા છે, પણ અમે નાવડીથીમાં થોડા નથી બેસતા, નાવડીથી દૂર રહીએ છીએ. પાણીની થોડી પરેજી છે મારે, એટલે પાણીમાં નહીં જતા. પણ તમને એનું દર્શન કરાવી દઉં દૂરથી, કેવી રીતે બોટિંગ હોય છે. સેફ્ટીનો પૂરેપૂરો ખ્યાલ રાખવામાં આવે છે અને બધાને લાઈફ જેકેટ પહેરાવીને જ પછી અંદર મોકલવામાં આવે છે. સામે ડુંગર દેખાય છે. અહીંયા હજુ ગુરુ શિખર જવાનું બાકી છે અને બીજે પણ બધે જવાનું બાકી છે, પણ આ શરૂઆત છે. તો આ તમને અહીંનું બતાવી દઉં કે આ આબુમાં છે, આપણે રાજસ્થાન રાજ્યમાં આબુમાં આવેલા છે. તો આ તમને ખૂબ સરસ મજાનો વ્યૂ દેખાશે, તમે ચાલુ રહેજો. અહીંથી અંદર જવાનું છે બોટમાં બેસવા માટે. તળાવમાં બોટિંગ કરવા માટે જવાની જગ્યા છે. અહીંયાથી તમને અંદર જવાઈ દે છે અને લાઈફ જેકેટ પહેરાઈને જ અંદર મોકલે છે, એટલે એવું તો કંઈ ખાસ છે નહીં. અહીં તમે પોતાના ફોટાસ બી, આ કેમેરામેનો અહીંયા બધા ફરતા હોય છે, એમની સાથે તમે ફોટા પણ પડાવી શકો છો. ભાઈ કેટલા પૈસા લે છે, શું છે તે જોવું રહ્યું, પણ ખૂબ સરસ છે અહીંયા. તમે જુઓ, બધા બોટિંગ, ફૂલ બોટિંગ કરે છે. બહુ મજા આવે એવી જગ્યા છે, જુઓ. આ નક્કી તળાવ છે, બધા બોટની મજા માને છે. તમે જુઓ, ખૂબ જ સરસ વાતાવરણ છે અહીંયા.
એમને સારો લાગે, એમને સારો લાગે, પણ મજા આવી લેજો.
સેજ આમ દેખ તો બેટું, સેજ આમ જો, ચીકલો દેખાય.
આ નક્કી તળાવમાં છે આપણે, જુઓ બધા બોટિંગની મજા માણે છે, ખૂબ સરસ એન્જોય કરે છે. આપણે તો બોટિંગમાં ખાસ બેસતા નથી એટલે ખ્યાલ નહીં, પણ બહુ મસ્ત વ્યૂ આવે છે.
આ બાજુ, આ બાજુ જો.
અહીં ઉપર ગેમ ઝોન આવ્યું છે નાના છોકરાઓને રમવા માટેનું. પાણી ખૂબ ઊંડું છે અને એકદમ ગ્રીન ગ્રીન પાણી છે, એટલે ઊંડું તો હશે જ એવું લાગે છે. ચલો હવે તમને અહીંનું ગેમ ઝોન બતાવું.
फोटो खींचना बढ़िया बढ़िया।
फोटो तो खींच लो गौरव, गर्मा गर्म। अरे बाबा इधर भाव।
बस अभी तो देखने बारे उनको बुलाएंगे। હજુ આપણે નખી લેક તળાવ પર આવી ગયા છે. આ તમને અમારી પાછળ દેખાતું હશે નખી લેક તળાવ, તે તમે જોઈ શકો છો. આ બસ મસ્ત મજાનું બોટિંગ ચાલે છે, બધા બોટિંગ કરે છે અને દેખે છે, તમે જોઈ શકો છો. આ ખૂબ સરસ જગ્યા છે અહીંની. અમારા બ્લોગમાં જોડાઈ લેજો, આવો ફૂલ બ્લોગ તમને જોવા મળશે.
એક બાજુ ઘડ્યા કર સમજી ને.
આખી લેક તળાવમાં ફરીએ છીએ આપણે. તમે જુઓ, ખૂબ સરસ વ્યૂ છે અહીંનો. બધા ખૂબ ટુરિસ્ટો આવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા સારી એવી પબ્લિક છે. હમણાં વેકેશન પૂરું થવાનું હવે એક જ દિવસ બાકી છે, એટલે બહુ મોટી સંખ્યામાં અહીંયા લોકો ફરવા માટે આવે છે. મોટાભાગે બધા ગુજરાતી જ હોય છે. જ્યાં જુઓ ત્યાં ગુજરાતી, ગુજરાતી વસે ત્યાં ગુજરાતી, એવું છે કામ. ખૂબ જ ગુજરાતીઓ અહીં બોટિંગ કરવા માટે આવે છે. તમે જુઓ, આ ફૂલ ગુજરાતી. અહીંયાથી બોટિંગ થાય છે. લાઈફ જેકેટ પહેરવું ફરજિયાત હોય છે. અહીં પેન્ડલ રિક્ષા બી મળી જાય છે. એમાં આપણે જાતે પેન્ડલ મારીને આપણે ઓપરેટ કરી શકીએ છીએ એવું હોય છે. આ જુઓ તમે, આ લોકો જાતે રિક્ષા ચલાવે છે અને નાવડી ચલાવે છે ને એમાં એમની સાથે જ સ્ટીરિંગ જેવું આપેલું હોય છે, એક હેન્ડલ આપેલું હોય, એ હેન્ડલથી આપણે એને જમણી તરફ ડાબી તરફ વાળી શકીએ છીએ. અહીંયા તમને બહુ જ બોટિંગની સુવિધા મળે છે. એમના પણ માણસ હોય છે અને જાતે બી હોય છે. આ પેલું રાઉન્ડ ફરવાનું ચાલુ થઈ ગયું. જુઓ, નાના છોકરાઓ રાઉન્ડ મારે છે, એ દેખજો તમે, તમને બતાવો આગળ જઈને. એને વોટર જોબ પોલ તરીકે ઓળખવામાં આવે છે. આ વોટર જોબની મજા લે છે. જુઓ છોકરાઓ બહુ મસ્ત રમે છે. આબુ પર આવ્યા છે આપણે, આબુ પર, આબુ લેક. મસ્ત. હવે સૂર્યાસ્ત થોડા ટાઈમમાં થઈ જશે, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ આ પ્રમાણે બધા છોકરાઓ બહુ એન્જોય કરે છે. આવવા જવાવાળા બધા પબ્લિક પણ એન્જોય કરે છે. ખૂબ મજા આવે એવું છે. જુઓ, નજીકથી બતાવું.
રિદ્ધિ સિદ્ધિ વોટર બલૂન, આને વોટર બલૂનના નામથી ઓળખવામાં આવે છે. અહીંયા લોકો બલૂન બનાવ્યું હોય, એની અંદર નાના છોકરાઓ જાય ને પછી ગોળ ગોળ ફરે છે. હાથ મસ્તી કરવાનું, ધમાલ કરવાની એવું હોય છે. આ પાછા આપણે બોટિંગ બાજુ આવી ગયા છે. મસ્ત મજાનો ટાવર છે. રાત્રે તમને બીજો બ્લોગ બતાવીશ. તો અમારા વ્લોગને જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમને ખૂબ મજા આવશે. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરવું જરૂરી છે. એટલે જેટલું તમે લાઇક ને શેર કરશો એવા નવા નવા વિડીયો રોજ જોવા મળશે. તો ખાસ તમે અમારી ચેનલને તમારા ગ્રુપ હોય એમાં શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો તમને નવા નવા વિડીયો જોવા મળશે. ખૂબ સરસ છે. અહીંયા બધા બહુ મસ્ત ફોટાઓ પડાવે છે બધા. હા, હું વેચેલા તમે હે?
લોટ.
એને શું કરવાનું? આને શું કરવાનું?
માછલીનો લોટ.
એક એક ખાઈ જાય આટલું બધું.
માછલીનો લોટ, માછલીનો લોટ. કે 10 રૂપિયા માછલીનો લોટ.
આલુ છે, એને શું કરવાનું?
કોદર બનાવે.
હે?
કોદર બનાવે.
વાળોડવાનું.
હું તો ડોજા. આકાશ.
આફ્રિકા બિયર બહુ મસ્ત લાગે ને.
એવું?
હમ. મને ટ્રાય કરજો.
કઈ કઈ કંપનીની હતી?
બધે છે.
આપણને ત્યાં મળે.
ના, બિયર મજા આવે. લેડી તો.